જરૂર ખુશીથી. અને મારા બેનને આ તમે સમાચાર આપજો.
જરૂર.
હે?
જરૂર તમારા બેનને સમાચાર આપીશ.
હા,
કે ઘણા ગામનો તાલુકદાર તો તમારો ભાઈ બની ગયો છે.
મારું રાજ તિલક થાય ને એટલે મારા બેનને જરૂર મોકલજો.
જરૂર અવશ્ય.
જય દેવી મરબરા.
જય દેવી નર્મદા. હજી પણ કાંઈક યુક્તિ કરવી પડશે. હરપાલને ખબર નથી કે વાઘેલો મરે પીછે હટ ન કરે. રાણીજી,
દરબાર, આજે આટલા બધા આકુળ વ્યાકુળ થઈને કેમ ફરો છો?
શું કરું ને ક્યાં જાવ, મારે ખૂજતો નથી. તમારા ભાઈ હરપાલ દે મકવાણાને મેં વચન આપ્યું હતું.
બરાબર.
કે એક રાતની અંદર જેટલા ગામના તોરણ બંધાય એટલા ગામ હરપાલ દે મકવાણાના.
બરાબર.
પણ એને કોઈ દેવીનો સાથ લીધો હોય, કોઈ ભૂતનો સાથ લીધો હોય. 2300 ગામ હતા, એમાં એક પાટણ રહેવા દીધું મારું, બાકી 2299 ગામના તોરણ બાંધી દીધા છે.
એટલે શું આપણી કાલે આપણી પાસે ફક્ત પાટણ એક જ ગામ છે?
એટલા જ માટે તમને મેં બોલાવ્યા છે.
બરાબર. શા માટે?
કે કાલે પાટડીમાં રાજતિલક તમારા ભાઈને તમારા હાથથી થાય.
હા,
તમારા ભાઈને તમે રાજતિલક કરો. તમારો ભાઈ તમને કદાચ કંઈક માગવાનું કહે તો ધન દોલત રૂપિયા માગતા નહીં, 5 પછી 50 ગામડા માગી લીયો. હવે તો બધું પૂરું થઈ ગયું મારું.
દરબાર, હું ત્યાં રાજ તિલક કરવા જાઉં અને શું ત્યાં જઈને મારે માગવું?
મેં કીધું ને જરૂર ગામડા જ માગજો, આ સિવાય કાંઈ માગ્યું તો.
હાલ ને હાલ પાટડી જાઉં છું.
વાહ, આજનો દિવસ તો કેવો આનંદનો દિવસ છે, કારણ કે આજે મારો રાજ તિલક થવાનો છે. પણ કોણ આવી રહ્યું છે?
ખમ્મા મારા વીરા ખમ્મા.
આવો બહેન, આવો આવો બહેન.
ભાઈ, આજે તો તારા પાટડીમાં આનંદ આનંદ ને આનંદ છે, કારણ કે આજે તને રાજ તિલક થવાનું છે અને એ પણ તિલક મારા હાથે થવાનું છે.
આનંદ છે બહેન. હા બેન, હા.
બહુ સારું ભાઈ, હું તો તને આજે હરખેથી રાખડી બાંધવા અને તિલક કરવા માટે આવી.
રાસ તિલક તો હું તમારા હાથીને જ કરીશ બેન.
એ બાંધુ રે બાંધુ રે વીરને રાખડી, ઓ વીરા, બાંધુ રે બાંધુ રે વીરને રાખડી. એ તમે જુગ જુગ જીવો મારા વીર રે, એ તમે જુગ જુગ જીવો મારા વીર રે, ઓ વીરા, બાંધુ રે બાંધુ રે વીરને રાખડી, ઓ વીરા, બાંધુ રે બાંધુ રે વીરને. એ રાખડી રે રાખડી બેની બાંધે રાખડી, મારા ભાઈ ના રે, બાંધુ રે બાંધુ રે વીરને રાખડી, ઓ વીરા, બાંધુ રે બાંધુ રે વીરને રાખડી.
બસ બેન, આજે તો આનંદનો દિવસ અને રક્ષાબંધનનો રૂડો તહેવાર પણ છે, અને આજે જ મારે રાસ તિલક થવાનું હતું એ પણ થઈ ચુક્યું.
હા ભાઈ,
માટે બેન, આજનો દિવસ તો એવો છે બેન કે કોઈ બહેન પોતાના ભાઈને રાખડી બાંધે એટલે ભાઈની ફરજમાં એવું આવે છે કે બેનને કંઈક દેવું જોવી.
હા ભાઈ,
માટે માગે બેન, માગે. આજે તું જે માગે ને એ તારો ભાઈ તને આપશે.
ભાઈ ભાઈ, હું અહીંયા તને રાજ તિલક કરવા અને રાખડી બાંધવા માટે આવી છું, માગવા માટે નહીં.
હા હા, નહીં, બરોબર છે,
નહીં ભાઈ, મારે કાંઈ જોતું નથી ભાઈ.
સમજાઈ ગયું મને. કારણ કે માગવાથી મારી બેન શરમાય છે, તો બેન નહીં માગે, પણ મારે કંઈક દેવું જોવી, કારણ કે આજે રક્ષાબંધનનો રૂડો દિવસ છે. તો બેન, આજે તને કાપડામાં 500 ગામડા આપું છું, જા.
બહુ સારું ભાઈ, જ્યાં સુધી આ સૂર્યના તેજ રે ત્યાં સુધી તારું રાજ અમર અજર ને અમર રે, એવા આ બેનના તને આશીર્વાદ છે.
હા હા, બરોબર છે બેન. હા, હવે જાઓ.
એ વીરા તારી અભાગી એ બેનીને એ ભૂલી જાતો નહીં.
કદાપી નહીં બહેન. આ તો કેમ ભૂલાય મારી બહેન?
દીકરીનો શિયાળો આવતા,
નહીં મારી બહેન, ઓછું ન લગાડીશ બેન.
દીકરીનો શિયાળો આવતા, વીરા તારી ગરીબ રે બેનીને એ ભૂલી જાતો નહીં.
હા,
વીરા તારી અભાગી બેનીને એ ભૂલી જાતો.
ન ભૂલાય, ન ભૂલાય બેન. તમારા હાથના મેં રોટલા ખાધા છે બેન, અને એનો હવાદ મારી દાઢમાં હજી છે બેન. એ તો કેવી રીતે ભૂલાય?
એ વીરા મારે કાકાને કુટુંબ, વીરા મારે કોઈ નથી.
હા હા, નહીં બેન, ઓછું ન લગાડીશ મારી બેન. તારો ભાઈ, તારો વીર હજી જીવે છે મારી બેન.
વીરા મારે નથી રે એ મારી જાય મીર. વીરા તારી અભાગી બેનીને એ ભૂલી જાતો નહીં.
હા હા હા, નહીં બેન, કદાપી ના ભૂલાય બેન.
વીરા તારી અભાગી બેનીને ભૂલી જાતો નહીં.
હા હા બહેન, તમને મેં ગામડા આપ્યા 500, ઓછું તો નથી પડતું ને બેન?
ના ભાઈ, તે મને જે આપ્યું બરાબર છે.
ભલે બેન, હવે ખુશીથી સીધાઓ બેન, ખુશીથી જાઓ. હા હા હા, રક્ષાબંધનનો રોડો દિવસ, મારી બહેને મને આજે રાખડી બાંધી, માટે રાજી થઈને મારી બહેનને મેં 500 ગામડા આપ્યા છે. ચાલ હવે જય દેવી મરમરા.
જય દેવી નર્મદા. હરપાલ દે, પાટડીમાં તમારી રાજધાની હતી.
હા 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 હા,
તમારું રાજ તિલક કરવા તમારા બેન આવ્યા હશે.
જરૂર જરૂર આવ્યા હતા.
સાથો સાથ રક્ષાબંધનનો પણ દિવસ હતો.
અરે શું વાત કરું.
તમારા બેને તમને રાખડી બાંધી હશે.
હા હા, જરૂર,
રાખડીના બદલામાં તમારા બેનને તમે કાંઈ આપ્યું કે નહીં?
તમારી વાત સત્ય છે. રક્ષાબંધનનો રૂડો દિવસ, કોઈ પણ બહેન પોતાના ભાઈને રાખડી બાંધે એટલે ભાઈની ફરજમાં આવે છે કે બહેનને કાંઈક દેવું પડે, અને ઈ કાંઈ થોડું ભૂલાય. રાજી થઈ અને આજે મારી બહેનને મેં કાપડામાં 500 ગામડા આપ્યા.
બસ હરપાલ બસ, મેં તમને પેલા જ કીધું તું, તમારે મને પૂછ્યા વગર કાંઈ કામ કરવાનું નહીં. તો પણ મને પૂછ્યા વગર તમારા બેનને તમે 500 ગામ આપ્યા, તો જાઓ, આજથી હું તમને શ્રાપ આપું છું, તમને મકવાણાને શ્રાપ આપું છું, તમારો વંશ વેલો વધશે અને ગામ ગરાસ ઘટશે.
હા હા હા
હા હરપાલ દે, જરૂર. અને અવાજ શેનો છે?
અવાજ એ છે દેવી કે બજારની અંદર ત્રણ બાળકો રમે છે, મંગળા નામના હાથી બે ગાંડા થયા છે. બાળકને બસાવી લ્યો, ન કરે હાથી બાળકને મારી નાખશે.
હા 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 હા. જય મંગળા નામનો હાથી ગાંડો થયો છે અને મારાથી ના પહોંચાય તેમ નથી. હવે તમે જ કાંઈક કરો.
હરપાલ દે, મેડીના ઝરૂખે ઊભી રહી ત્રણેય બાળકોને જરૂર હું બચાવી લઈશ.
હા હા,
એ શક્તિ ઝરૂખે આવ્યા, કાળ વધાર્યા તત્કાળ, જાલી મૂક્યા રાજમહેલમાં. એ આ તો તઈને નિજ કુમાર ઝાલવાથી ઝાલા થયા. શક્તિ આ બાળની માં, શક્તિ પ્રગટ્યા પાટડી. એ તો દિલીપે વંદે પાઈ. માં બસ આવ્યા છે બાળકોને, એને વેખ્યા તો કયો માં.
હરપાલ દે, જગતમાં જાહેર થઈ ગયું છે કે હરપાલ દે ના ઘરે આદ્યા શક્તિનો વાસ છે.
બરોબર છે,
હવે મારાથી એક ઘડી પણ અહીંયા ન રોકાવાય. હું જાઉં છું હરપાલ દે.
બરોબર છે. જાઓ તો ખરા, પણ આ ત્રણ બાળકની વ્યાખ્યા પાડતા જાઓ.
હરપાલ દે, જાતા જાતા આ ત્રણેય બાળકોને વ્યાખ્યા કરતી જાઓ.
હા હા,
હાથીને જેને ઝાલ્યો તો એ ઝાલવાથી ઝાલા કેવાશે, અને હાથી સામે જેને મકર કરી હતી મકવાણા કેવાશે, અને જેને ટાપલી મારી જુદો પાડ્યો ટાપલીઓ ચારણ કેવાશે.
હાથી ઝાલ્યો. હા હા, વાહ વાહ.
ઝાલા અને મકવાણામાં ભાઈ ભાઈનો સંબંધ રહેશે અને એનો માંગણ ટાપલીઓ ચારણ કેવાશે.
માં, મારો કઈક ઉદ્ધાર કરો માં.
બાબરા, જાતા જાતા તારો પણ ઉદ્ધાર કરતી જાઓ. જ્યાં મારું મંદિર હશે ને આગળ તારું મંદિર હશે. કોઈ પણ મને માનતા કરવા આવશે, પેલા બાકડા તને ચડશે તો જ મારી માનતા ભોગશે.
હા માં, માં મારું પણ વચન છે, ઝાલા મકવાણાની દીકરી ગમે ત્યારે મને યાદ કરશે ત્યારે હું એની વારે જઈશ. મારું વચન છે. માથે સખત સનાળા વાળી એ દેવી દીઘડિયા વાળી, એ પાટડીના ધામ વાળી, રૂડા તાર રાજ છે.
એ સકત સનાળા વાલી દેવી તુજી ઘોડિયા વાલી, પાટડીના ધામ વાલી, રૂડા તારા રાજ છે.
એ માએ દરિયો હથેળીમાં બતાવ્યો,
એ માએ દરિયો હથેળીમાં બતાવ્યો.
એ માએ.